મિત્રો, ત્રેવીસ મે બે હજાર પચીસના રોજ અપરા એકાદશીના દિવસે કંઈ ન કરો, પણ સૂકા તુલસીના લાકડાનો ઉપાય ચોક્કસ કરો. સૂકા તુલસીના લાકડાનો આ ઉપાય તમારું ભાગ્ય સંપૂર્ણપણે બદલી નાખશે અને તમે વિશ્વના સૌથી અમીર વ્યક્તિ બની જશો. આજના ખાસ વિડીયોમાં અમે તમને સૂકા તુલસીના લાકડાનો ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ, જે અમારા ગુરુજીએ અમને હાલમાં જણાવ્યા હતા. જો તમારા હાથ તંગ ચાલી રહ્યા છે, દરેક જગ્યાએ પૈસાની સમસ્યા છે, તમે જીવનમાં કોઈ પ્રગતિ કરી શકતા નથી, જો તમે માત્ર પરેશાનીઓનો સામનો કરી રહ્યા છો, તો ત્રેવીસ મે બે હજાર પચીસના રોજ અપરા એકાદશીના દિવસે તમારા પોતાના હાથથી તમારી પ્રેમિકાને અર્પણ કરો. દરેક મનોકામના પૂર્ણ થશે અને તમને બધી ખામીઓથી મુક્તિ મળશે. તમે પૈસા અને સંપત્તિનું સંચાલન કરી શકશો નહીં. દેવી લક્ષ્મી અને ભગવાન મહાદેવની કૃપાથી આખું વર્ષ ધનની વર્ષા રહેશે. જેમ તમે બધા જાણો છો કે અપરા એકાદશી શુક્રવારે ખૂબ જ પવિત્ર દિવસ આવવાની છે અને આ અપરા એકાદશી પોતાનામાં સામાન્ય નથી. જો અપરા એકાદશી શુક્રવારે આવે છે તો તે દેવી લક્ષ્મીને તમારી તરફ આકર્ષવાનો એવો દિવસ છે. આ દિવસે તમે કોઈ પણ ઉપાય કરીને દેવી લક્ષ્મીને તમારી તરફ આકર્ષિત કરી શકો છો. ખાસ કરીને Tulsi સંબંધિત ઉપાયો તમને જ્યેષ્ઠ મહિનામાં ખૂબ જ ઝડપથી પરિણામ આપશે. તો મિત્રો, ચેનલ દ્વારા આ વિડીયો ધ્યાનથી જુઓ અને જો તમને હજુ સુધી વિડીયો પસંદ ના આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. તમે અન્ય લોકો સાથે મળીને તેમનું ભલું કરી શકો છો. ઘણા લોકોએ સૂકા તુલસીના લાકડાનો ઉકેલ અજમાવ્યો છે અને આ ઉકેલોનો ઉપયોગ કર્યા પછી તેઓ દેવાની જાળમાંથી પોતાને મુક્ત કરવામાં સફળ થયા છે. છેવટે શુષ્ક તુલસીના લાકડાનું સોલ્યુશન શા માટે એટલું મહત્વનું છે, અમે તમને આ વિડીયો પછી જણાવવા જઈ ગયા છીએ, તેથી ધ્યાનથી જુઓ. જો તમે આખું વર્ષ કંઈ ન કર્યું હોય તો પણ જ્યેષ્ઠ મહિનાની અપરા એકાદશી પોતાનામાં વિશેષ છે. પરંતુ તે પહેલાં કૃપા કરીને નોંધ લો કે આપણે રાશિચક્ર મુજબ ભવિષ્યને પણ જોવું જોઈએ. જો તમે પણ તમારું ભવિષ્ય જાણવા માંગતા હોવ તો તમારું નામ અને રાશિચક્ર કોમેન્ટમાં લખો, તો જ તમને આ એક જ વિડીયોમાંથી તમારી બધી સમસ્યાઓનું સમાધાન મળી જશે. જ્યેષ્ઠ માસમાં અપરા એકાદશીના દિવસે ઘણા લોકો વિવિધ ઉપાયો અપનાવે છે, પરંતુ આજે અમે તમને જે ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ તે છે દેવી લક્ષ્મીને તમારી તરફ આકર્ષિત કરવાનો ઉપાય, એટલે કે ધનની દેવી મા લક્ષ્મીને પ્રસન્ન કરવાનો તે એક ઉપાય છે. અને જો તમે ભૂલથી પણ આ ઉપાયનું પાલન કરશો તો તમારી બધી સમસ્યાઓ દૂર થઈ જશે. મિત્રો, આ એક ખૂબ જ સુંદર ઉપાય છે. છેવટે તે ક્યારે કરવું, તે કેવી રીતે કરવું, અમે તમને વિડીયોમાં આગળ જણાવીશું, પણ ત્યાં સુધી કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી લખો. જુઓ, આપણે અપરા એકાદશીના દિવસે અને સાંજના સમયે સૂકા તુલસીના લાકડાનો ઉપાય કરવાનો છે. આ વાત ધ્યાનમાં રાખો હવે આવે છે સૂકા તુલસીના લાકડાનો ઉકેલ. આ તમને કેવી રીતે સાબિત કરશે કે તે કેક પર આઈસિંગ જેવું છે? આ અપરા એકાદશી. મિત્રો, સૂકા તુલસીના લાકડાના દ્રાવણનો ઉપયોગ સૌપ્રથમ કોણે કરવો જોઈએ? તેથી જે માતાઓ બહેનો છે, મોટી માતાઓ જે બહેનો છે, તેઓ આ ઉપાય અપનાવી શકે છે. મિત્રો, જો તમે ઈચ્છો તો તમારા ઘરના સભ્યો પણ આ ઉપાયને અમલમાં મૂકી શકે છે. જો કોઈ વ્યક્તિની પોતાની કોઈ ઈચ્છા હોય, કોઈ દુઃખ કે સમસ્યા હોય, જો તે નોકરી કે પૈસા મેળવવા ઈચ્છતો હોય અથવા પોતાના વ્યવસાયમાં પ્રગતિ કરવા ઈચ્છતો હોય તો તે આ ઉપાય અપનાવી શકે છે. દરેક સભ્ય, દરેક માતા બહેન, નાનું બાળક હોય કે પુખ્ત વયના દરેક વ્યક્તિ આ ઉપાય અજમાવી શકે છે. માણસ હોય તો પણ સૂકા તુલસીના લાકડાનો ઉપાય કરી શકે છે. તમારા જીવનની સમસ્યાઓ અને પરેશાનીઓ દૂર થાય છે. આ ઉપાય સાંજે કરવા જોઈએ. તે પ્રદોષ કાળમાં કરવાની હોય છે. જો તમે ભાઈને પૂછો કે શ્રેષ્ઠ સમય કયો હશે, આ બહુ સારું છે, કૃપા કરીને તેને અજમાવી જુઓ. હું તે આઠ સુધીમાં કરી શકતો નથી. કેટલાક કારણોસર તમારે તે સવારે દસ વાગ્યા પહેલા કરવું આવશ્યક છે. આ દરમિયાન તમારે શું કરવાનું છે ધ્યાનથી સાંભળો. સવારે તમારે જે પણ કામ કરવાનું હોય તે પૂર્ણ કર્યા પછી તમારે મહાદેવના મંદિરમાં એક મગ પાણી અવશ્ય અર્પણ કરવું જોઈએ. અને સાંજે જ્યારે પ્રદોષ કાળ શરૂ થાય છે, એટલે કે જે સમય સાંજે છ થી સાત વાગ્યાની વચ્ચે શરૂ થાય છે, રાત્રે આઠ વાગ્યાની વચ્ચે જે પણ સમય મળે તે સમયે તમારે આ ઉપાય અવશ્ય કરવો. જો તમને તે શોધવામાં અસમર્થ હોય તો દસ વાગ્યા સુધીમાં આ ઉપાય અજમાવો. તે ખૂબ જ ચમત્કારિક છે. સૌપ્રથમ ચાલો જાણીએ કે ગુરુજી દ્વારા જણાવવામાં આવેલા આ સૂકા તુલસીના લાકડાના ઉપાયની મદદથી કરોડપતિ કેવી રીતે બનવું, તમારા પર પૈસાનો વરસાદ કેવી રીતે થશે અને કઈ રીતે આ ઉપાય તમને શક્ય તેટલી ઝડપથી સમૃદ્ધ બનાવશે. તમે બધા જાણો છો કે જ્યેષ્ઠ મહિનો શું છે. તે ભગવાન વિષ્ણુનો પ્રિય મહિનો છે અને સ્કંદ પુરાણમાં પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ભગવાન વિષ્ણુને જો કોઈ મહિનો સૌથી પ્રિય હોય તો તે છે જ્યેષ્ઠ માસ. જ્યેષ્ઠ માસમાં તુલસીના ઉપાયો તમારા ભાગ્યને રાતોરાત ચમકાવી દે છે. આવી સ્થિતિમાં અમે તમને જે તુલસીના ઉપાયો જણાવવા જઈ રહ્યા છીએ તે તમારી કિસ્મતને રાતોરાત ચમકાવી દેશે અને તમને ખૂબ જ જલ્દી અમીર બનાવી દેશે. પછી જુઓ, શ્રી હરિવિષ્ણુ પ્રસન્ન થાય છે જ્યારે તમે માતા Tulsi સંબંધિત કોઈ ઉપાય કરો છો. આ વિડીયોમાં જે ઉપાય જણાવવામાં આવી રહ્યો છે તે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવાનો ઉપાય છે. શું થશે કે જ્યારે Bhagwan Vishnu પ્રસન્ન થશે તો માતા લક્ષ્મી આપવા તમારા પર આશીર્વાદ વરસાવશે. તમે તમારા પોતાના પર સારા નસીબ પ્રાપ્ત કરો છો. ચાલો આ નાનકડો ઉપાય અજમાવીએ. તો પહેલા માં Tulsi વિશે વાત કરીએ. તેના વિના ભગવાન વિષ્ણુની પૂજા અને ભગવાન હરિવિષ્ણુને અર્પણ બંને અધૂરા માનવામાં આવે છે. જ્યારે આપણે ભગવાન વિષ્ણુને ભોજન અર્પણ કરીએ ત્યારે તેમાં તુલસીના પાન હોવા જ જોઈએ, કારણ કે તુલસીના પાન વિના Bhagwan Vishnu પ્રસાદ સ્વીકારતા નથી. જુઓ, જ્યેષ્ઠ મહિનામાં તમારે તમારા ઘરમાં લીલા તુલસીનો છોડ ચોક્કસ લગાવવો જોઈએ. જો અક્ષય તૃતીયાના દિવસે તમે તુલસીનો છોડ લાવ્યા છો, જેના વિશે અમે તમને અગાઉના વિડીયોમાં જણાવ્યું હતું, તો તે ખૂબ જ સારું છે. જો તમે તેને ન લાવો તો તમે અપરા એકાદશીના દિવસે પણ લાવી શકો છો. આ શ્રેષ્ઠ માનવામાં આવે છે. તુલસીના છોડને ઘરમાં લાવવાથી શું થાય છે કે ઘરમાં ધનની કમી નથી રહેતી. બીજું, ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા ખીલતી નથી. જો કોઈ કારણસર તુલસીનો છોડ સુકાઈ ગયો હોય તો કયો ઉપાય તમને રાતોરાત ધનવાન અને ભાગ્યશાળી બનાવી દેશે? ધ્યાનથી સાંભળો. સૂકા તુલસીમાં પણ એવી સારીતા જોવા મળે છે કે સુકાયા પછી પણ તે તમને ધનવાન બનાવી શકે છે. જો સૂકા તુલસીનો છોડ હોય તો ધ્યાનથી સાંભળો. તુલસીના છોડમાંથી ઝડપથી ધનવાન બનવા માટે તેની નાની ડાળીઓ લો. તમારે ગણતરી કરવી પડશે અને પાંચ ટ્વિક્સ લેવી પડશે અને પછી તે ટ્વિક્સને પાતળા ટ્વિક્સમાં કાપવી પડશે. મોલીનો દોરો લો અને તેને પાંચેય ડાળીઓ સાથે બાંધી દો. લાકડું એકત્રિત કરો અને તેને મૌલીના દોરાથી બાંધો. તમે કાલવ પણ લપેટી શકો છો. જો કાચું યાર્ન ઉપલબ્ધ હોય તો તે ખૂબ સારું છે. રોલીનું તિલક કરો. તમારે આ તુલસીના સૂકા લાકડા પર કરવાનું છે. રોલીનું તિલક લગાવીશું. જો તમે ચંદનનો ઉપયોગ કરો છો તો થોડું ચંદન અને તુલસીના સૂકા લાકડાને લગાવો. તમારે તેને થોડા સમય માટે તમારા ઘરના મંદિરમાં રાખવું પડશે. શ્રી હરિવિષ્ણુજીની સામે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. જો તમે દીવો પ્રગટાવો છો તો તેમાં ગોળ વાટનો ઉપયોગ કરો. એક ચપટી હળદર, જો તમે કાળી હળદર મેળવી શકો તો તે ખૂબ સારી છે, અન્યથા તે ઉપલબ્ધ નથી તો તમારે પીળી હળદર પણ લેવી પડશે અને તેમાં એક ચપટી પીસી હળદર ઉમેરો. વરે હરિવિષ્ણુ હળદર પી રહ્યા છે. હું દીવો પ્રગટાવીશ. થોડા સમય પછી અમે તુલસીની લાકડીઓ જેમ છે તેમ રાખીશું. હું તિલક લગાવીશ. થોડા સમય પછી તમારે શું કરવાનું છે? તમે તુલસીની એ સૂકી લાકડીને પવિત્ર દોરાથી બાંધી હતી. હવે તમારે તેમને ઉપાડવા પડશે. તમારે તેને નાના લાલ કપડામાં રાખવું જોઈએ. શું તે ઠીક છે? તેને લાલ કપડામાં રાખો. જો તમારી પાસે પીળું કપડું હોય તો તેને પીળા રંગમાં રાખો. આ પછી જેમ તમે આ બંડલને લપેટીને મૌલીના દોરાથી બંડલ બનાવો છો તે સરળતાથી બની જાય છે. તમારે આ બંડલ ક્યાં રાખવાની જરૂર છે? તમારે તેને તમારા ઘરના મુખ્ય દરવાજા પર મૂકવાનું છે, એટલે કે તેને ત્યાં લટકાવી દો અને તેને ઘરના મુખ્ય દરવાજાની અંદર લટકાવી દો, બહારની બાજુએ નહીં, કારણ કે જે વ્યક્તિ દેવી લક્ષ્મીનું ધ્યાન કરે છે અને તેને લટકાવે છે, દેવી લક્ષ્મી આ બંડલ દ્વારા તેના ઘરે આવે છે અને હરિવિષ્ણુજીનું ધ્યાન કરે છે અને તેમને પ્રાર્થના કરે છે અને દેવી લક્ષ્મી ધનની દેવી કૃપા કરીને મારા ઘરે આવો અને તમારા આશીર્વાદ વરસાવો. આ રીતે તમારે પ્રાર્થના કરવી પડશે અને મંત્ર ઓમ વાસુદેવાય નમઃ એક વખત જાપ કરવો પડશે.
અગિયાર વાર દેવી લક્ષ્મી જી ઓમ ધન ધન દાત નમ ઓમ ધન દાત્રી નમગ્ના બીજ મંત્રનો જાપ કરો. જે દિવસે તમે આ ઉપાય કરો તે દિવસે તમારા ઘરના મુખ્ય દ્વાર પર દીવો પ્રગટાવો. ચાર વાટનો દીવો પ્રગટાવો. તે દીવામાં થોડી હળદર નાખો. દીવો મુખ્ય દરવાજાની બહાર મૂકવો જોઈએ, જમણી બાજુએ. શું તે ઠીક છે? જ્યેષ્ઠ મહિનામાં આ ઉપાય અજમાવો. તમારું ભાગ્ય રાતોરાત કેવી રીતે બદલાય છે જુઓ. દુનિયાની કોઈ શક્તિ તમને અમીર બનતા રોકી શકશે નહીં. હવે ધ્યાનથી સાંભળો. તમારે ઘરમાં મંદિરમાં પણ દીવો પ્રગટાવવો પડશે. આ દીવો સાંજે પ્રગટાવવાનો છે. સૂકા તુલસીનું લાકડું લો અને લાકડાનો પાતળો ટુકડો પણ લો. કૃપા કરીને તેના પર કોટન લપેટી લો. કોટન લપેટી લીધા પછી તેને ઘીમાં બોળી લો. તેને ઘીમાં બોળીને માટીનો દીવો કરવો. તેને માટીના દીવામાં મૂકો અને તેની અંદર રૂમાલ લપેટી તુલસીની જાકડી મૂકો. તમારે વાટનો પ્રકાર નક્કી કરવો પડશે. તમારે તેને વાટના રૂપમાં બનાવવું પડશે અને પછી તેને બાળી નાખવું પડશે. જુઓ, આ દીવો જો અપરા એકાદશીના દિવસ હોય, શુક્લ પક્ષની એકાદશી હોય કે કૃષ્ણ પક્ષની, જે કોઈ પણ આ ઉપાય બંને એકાદશીના દિવસે કરે છે તેનું ભાગ્ય સોના પર કામ કરે છે. તે રાતોરાત ચમકે છે, કારણ કે આ ઉપાયથી ભગવાન શ્રી હરિ પ્રસન્ન થાય છે. અને આ વખતે આ ઉપાય અજમાવો. અદના દિવસે ચોક્કસ લાભ થશે. ખૂબ સમૃદ્ધ કરોડપતિ. તેની સાથે જો શક્ય હોય તો અપરા એકાદશીના દિવસે શેરડીનો રસ પીવો. જો તમને શેરડીનો રસ ન મળતો હોય તો થોડું ખાંડનું પાણી લઈને તુલસીના છોડમાં નાખો. આ કર્યા પછી તમારે તમારું નામ અને ગોત્ર કહેવાનું છે. આપણે Bhagwan Vishnu નું સ્મરણ કરવું જોઈએ. તમારી ગરીબી તરત જ દૂર થઈ જશે. કૃપા કરીને ખાતરી માટે આ ઉપાય અજમાવો. જો નહીં તો એક ચપટી હળદર ઉમેરો અને થોડી હળદર પાણીમાં ઉમેરો. ત્યારબાદ તેને તુલસીમાં નાખો. પછી જુઓ કે તમારું નસીબ રાતોરાત કેવી રીતે ચમકે છે. જો તમે આ ઉપાય અપનાવશો તો તમારે જ્યેષ્ઠ મહિનામાં અન્ય કોઈ ઉપાય અપનાવવાની જરૂર નહીં પડે. જો શક્ય હોય તો આ મહિનામાં તમારાથી બને તેટલું દાન કરો. પછી ભલે તે જૂતા અને ચપ્પલનું દાન હોય. તમે જે ઈચ્છો છો તમારી ક્ષમતા મુજબ દાન કરો. તમે ગમે તેવી કલ્પના રાખો, તે કલ્પના અને તે ઈચ્છા તમારા મનમાં કહીને દાન કરો. તમારી એ ઈચ્છા પૂરી થાય. કોઈ અધૂરી ઈચ્છાઓ નથી. જ્યેષ્ઠ મહિનામાં તમે એક વ્યક્તિ અથવા બે વ્યક્તિઓને દાન કરી શકો છો. દાન એ દાન છે. ભાગ્ય તમારી પડખે છે. દાન કરવું ખૂબ જ યોગ્ય છે. જેવો દાન કરે છે તે શ્રેષ્ઠ છે. જ્યારે તમે ખરાબ સમયમાંથી પસાર થાવ છો ત્યારે એ જ દાન તમને મદદ કરે છે. તમારે તુલસીના છોડ પર આ ઉપાયનો ઉપયોગ કરવાનો છે જે અમે તમને જણાવ્યું છે. તમારી પૈસાની સમસ્યા દૂર થશે. ઘરમાં પૈસાને લઈને લડાઈ અને ઝઘડાનું વાતાવરણ રહે છે. દેવાની સમસ્યા દિવસે ને દિવસે વધી રહી છે, તેનો અંત આવતો નથી. હું ઘણી મુશ્કેલીનો સામનો કરી રહ્યો છું. તો તમારે આ ઉપાય અજમાવો. જુઓ, કૃપા કરીને આને ખૂબ જ કાળજીપૂર્વક સમજો. માત્ર આ ઉપાય જ તમને ભવ્યતાથી આગળ લઈ જશે.
ફક્ત તાંબાના વાસણમાં પાણી લો. કૃપા કરીને તાંબાનું જ વાસણ લો. તો તમારે પાણીમાં એક ચપટી હળદર નાખવી પડશે વગે અને સાથે લઈ જવાની છે. કમલગટ અથવા એકમાત્ર ઉપાય અપરા એકાદશીના દિવસે કરવો. જો તમને લાગતું હોય કે અષ્ટલક્ષ્મી તમારા જીવનમાં નથી, નસીબ તમારી સાથે નથી, ભાગ્ય તમારો સાથ નથી આપી રહ્યું, તો અપરા એકાદશીના દિવસે આ ઉપાય અજમાવો. ત્યારથી તમારું ભાગ્ય ઘડવાનું શરૂ થશે. જુઓ, એક વાસણ લો, તેમાં હળદર, કમળના બીજ અને તુલસીની કળી નાખો. જો ના હોય તો તુલસી પાસે જે પણ પાંદડા હોય તેને મૂકી દો અને પછી તમારે ત્યાં જવું પડશે, એટલે કે તુલસીજી પાસે જવું પડશે. હવે જુઓ, જ્યારે તમે પાણીના વાસણમાં હળદર નાખો છો તો તમારે એકવીસ વાર ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરવો પડશે. પછી હળદર ઉમેરો. જ્યારે તમે કમળ ગટ્ટા મૂકો છો ત્યારે તેને મૂકતી વખતે તમારે ઓમ શ્રી નમઃ, ઓમ શ્રી નમઃ, ઓમ મહાલક્ષ્મી નમઃ આ મંત્રનો જાપ કરવો પડશે. બીજું, તુલસીના છોડના મૂળમાં તેનો અગિયાર વાર જાપ કરો. ભરે કમળના બીજ અને હળદર બંને હોવા જોઈએ. કમલગટ તેને મહાલક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે અને તમે Bhagwan Vishnu માટે હળદર ઉમેરશો. વગે તમારે આ જળ તુલસીજીના મૂળમાં ચઢાવવાનું છે. અર્પણ કર્યા પછી ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. તો બીજી એક વાત ધ્યાનથી સાંભળો કે તમને આવી માહિતી Vastu Shastra ચેનલ દ્વારા મળે છે. આ માહિતી શાસ્ત્રોમાંથી લેવામાં આવી છે, ગ્રંથોમાંથી લેવામાં આવેલી માહિતી. તમે આ માહિતી અમારા ગુરુની પરવાનગીથી મેળવો છો, તે સામાન્ય નથી. તો Vastu Shastra ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમને આવનારા વિડીયોઝની સૂચનાઓ મળે અને તમને આવી માહિતી મળે. જે રીતે અમે તમને હમણાં જ કહ્યું છે, ઠીક છે, તમારે પાણીમાં હળદર નાખીને તુલસીજીના મૂળમાં અર્પણ કરવાની છે. મંત્ર ચડાવતી વખતે આપણે કહ્યું હતું કે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરતી વખતે તમને ધન સંબંધી સમસ્યાઓ દૂર થશે, સાથે જ મનોકામના પૂર્ણ થશે, દેવાની સમસ્યાઓ દૂર થશે અને તમે જે ઈચ્છા કરો છો તે દૂર થશે. તે દેવી લક્ષ્મી દ્વારા દૂર થશે. તેને તમારી અંદર રાખવાનો એક કલાક નથી. કમળગટ્ટા પૈસા રાખશે કે નહીં તે તે જગ્યાએથી ઉપાડશે અથવા તમારા પર્સમાં મૂકી દેશે અથવા લાલ કપડામાં બાંધીને પૂજા ઘરમાં રાખશે. આનું ધ્યાન રાખો. તમે જે કોઈના સપનાની કલ્પના કરી હશે, ઈચ્છા હશે, નોકરી હશે, ધંધો થશે અને તમે જે ઈચ્છો છો તે પ્રાપ્ત થશે. માતા લક્ષ્મી અસ્થાયી રૂપે ઘરમાં વાસ કરશે. તો આ રીતે તમારે આ સુંદર ઉપાય કરવાનો છે. હવે આપણે આગળના ઉકેલ વિશે વાત કરીશું. જો કોઈ કારણસર તમે આ ઉપાય ન કરી શકો તો તમારે આગળનો ઉપાય કેવી રીતે કરવો પડશે, ધ્યાનથી સાંભળો. જો તુલસીજી તમારા ઘરમાં હોય તો આ ઉપાય ધ્યાનથી સાંભળો. આ ઉપાય છે કે જો તમને ભાગ્યનો સાથ ન મળે તો તમારા ગુરુગ્રહને બળ આપે છે, શુક્ર ગ્રહને મજબૂત બનાવે છે. ગુરુજી કહે છે કે આ ઉપાયથી તમે ખૂબ જ ઝડપથી ધનવાન બનો છો. પીળા ચોખા જે થોડા આકબંધ નથી. પીળા ચોખા ન હોય તો પીળા ચોખા આવે છે, સફેદ રંગના ચોખા આવે છે, પીળા ચોખા રહેશે, પીળા ચોખા નથી. પછી તમે સફેદ ચોખા લો અને તેમાં હળદર ભેળવીને પીળા કરી લો. જો તમને લાગે છે કે તમને કોઈ પણ બાબતમાં સફળતા નથી મળી રહી, જેમ તમે નોકરી કરવા માંગો છો, જો તમને નોકરીમાં સફળતા ન મળી રહી હોય તો જો તમે મહેનત પૂરી કરી રહ્યા હોવ તો તમારે પીળા ચોખા લેવા પડશે. અને અગિયાર ચોખા લેવા માટે ચોખા કેવી રીતે લેવા? આખું લેવાનું છે. તૂટેલા બરસને ટુકડા ન કરવા જોઈએ અને તમારે હળદર સાથે પીળા પીળા ચોખા કરવા પડશે. જો તમને હળદર ન મળે તો તમે તેને ચંદનથી પીળી કરી નાખો. ચોખાને પીળો રંગ આપવો જોઈએ. વરે એક સાથે ઘંટડીનું પાન લેવા. બેલપત્ર તમને તમારી આસપાસ સરળતાથી મળી જશે. તાંબાનું વાસણ લેશે, તેની અંદર પાણી ભરી દેશે. વરે અપરા એકાદશીના દિવસે સવારથી સાંજ સુધી જ્યારે ઈચ્છો ત્યારે આ ત્રણેય સામગ્રી લઈને તમે આ ઉપાય કરી શકો છો. જ્યારે તમારે આગળ કરવું પડશે. જો તમે ભગવાન શિવના મંદિરમાં જાઓ છો તો તમારે એક ઘંટપત્ર અર્પણ કરવાનો છે, જે તમારે માતા અશોક સુંદરીના સ્થાન પર અર્પણ કરવાનો છે. ધૂળનો ભાગ જલધારી તરફ હોવો જોઈએ. આ રીતે તમારે આ બેલપાટ ઓફર કરવાની છે. જ્યારે તમે બેલપત્ર ચઢાવો ત્યારે તમારે કુનકેશ્વર મહાદેવનું નામ લેવાનું છે. માતા અશોક સુંદરીનું સ્થાન. રરે જ્યારે ચોખાના દાણા હોય જેવો અક્ષત લઈને આવ્યા હોય તમારે ભગવાન શિવના શિવલિંગ પર અર્પણ કરવું જોઈએ. અર્પણ કરો ત્યારે ગુરુ મહાદેવનું નામ લેવું, ગુરુનું નામ મહાદેવ રાખવું. આવા મહાદેવ જે તમારા ગુરુ ગ્રહને મજબૂત કરે છે, તો તમારે આ રીતે અર્પણ કરવાનું છે. અને અંતમાં ગુરુ મહાદેવનું સ્મરણ કરતી વખતે એક લોટાનું પાણી ધીમે ધીમે પાતળી ધાર બનાવીને શ્રી શિવાય નમસ્તુભ્યમ મંત્રનો અગિયાર વાર જાપ કરવો. આ અપરા એકાદશીના દિવસે જ કરવામાં આવે છે. જો અપરા એકાદશીના દિવસે કરવામાં નિષ્ફળ જાય તો તમે એકાદશીના દિવસે કોઈ પણ અપરા કરી શકો છો. આ ઉપાય ખૂબ જ અસરકારક છે. તમે એક કલાકમાં તેનું પરિણામ જોઈ શકશો. હળદરનો ઉપયોગ ન કરવાની કાળજી લો. જો તમે મહાદેવને જળ અર્પિત કરશો તો ત્યાં પીળા ચંદનનો ઉપયોગ કરશો. જો ઘરમાં મહાદેવનું મંદિર નથી તો ઘરમાં તુલસીનો છોડ છે તો જ તમારે હળદરનો ઉપયોગ કરવો પડશે. તમે તુલસીના છોડમાં પણ આ ઉપાય લઈ શકો છો. વગેરે આ રીતે તમે જે પણ છો તે કરશો. જીવનનો બધો અંધકાર જે દૂર છે તે ક્ષણભરમાં દૂર થઈ જશે. ભાગ્યનો સાથ મળવા લાગે છે. જો તમે પ્રદોષ કાળમાં કરો છો તો તમને લાભ થશે. મિત્રો, આ જ રીતે તમે અન્ય એક વિશેષ ઉપાય પણ કરી શકો છો, જે જ્યેષ્ઠ મહિનામાં કોઈ પણ દિવસે કરી શકો છો. આના માટે શું કરવું કે જે મહિલાઓ ત્યાં છે તે ત્રણ વસ્તુઓ બિલકુલ ન ભૂલે. એવા કયા ત્રણ કામ છે જે કરવાથી લક્ષ્મી જીવતી નથી. સાંજે ઘરમાં ઝાડુ ન લગાવવું જોઈએ. જે મહિલાઓ રાત્રે ઘરમાં ઝાડુ કરે છે તેણે ભૂલવાનું ભૂલવું ન જોઈએ અને સાથે જ તમે જે લોટ રાખો છો તે લોટ ન ભેળવો જોઈએ. આમ કરવાથી તમારા ઘરમાં રહેનાર પિતૃદોષ અને ચંપલને તુલસીના વાસણ પાસે ન ઉતારવા જોઈએ. જો તમે જીવનમાં નિરાશ હો તો આપણા હિન્દુ ધર્મમાં બાર મહિનામાં દરેક મહિનાઓનું અલગ જ મહત્વ જણાવવામાં આવ્યું છે. હિન્દુ પુરાણ અનુસાર આ માસને સ્વયં ભગવાન શ્રી લક્ષ્મીનારાયણજીને સમર્પિત ગણવામાં આવ્યો છે. જો કોઈ વ્યક્તિ આ મહિનામાં આ ત્રણ કામ કરે છે તો માતા લક્ષ્મી તેના ઘરમાંથી વિરુદ્ધ પગ પર પાછા ફરે છે. અથવા જો લક્ષ્મીજી ક્યારેય તેમના ઘરમાં ન રહે તો તમે આ ઉપાયો કાળજીપૂર્વક કરો.